નવ નવેમ્બરથી સરદાર યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આ યાત્રાનો પ્રારંભ કરાવશે. આ યાત્રા અમદાવાદની તમામ વિધાનસભા વિસ્તારમાં ચારથી આઠ કિલોમીટર સુધી ચાલશે. દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર પટેલ, મહાત્મા ગાંધી અથવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી આ યાત્રા શરૂઆત કરવામાં આવશે.
આઠ તારીખથી લઈને વીસ નવેમ્બર સુધીમાં અમદાવાદ મહાનગરમાં બધી જ વિધાનસભા, સોળે સોળ વિધાનસભામાં આ પદયાત્રાનું આયોજન કરવાનું નક્કી થયું છે. છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર બે બે હજાર પચીસ સુધી કરમસદથી કેવડિયા સુધી રાષ્ટ્રીય પદયાત્રા, એકતા યાત્રાનું આયોજન વિચાર્યું છે, જેમાં સમગ્ર દેશના મહાનુભાવો ઉપસ્થિત હશે અને દરેક લોકસભામાંથી પાંચ પાંચ વિવિધ સમાજના યુવાનો એ પદયાત્રાનો હિસ્સો બનશે. જે વિધાનસભાની યાત્રા યોજાવાની છે એમાં પણ Sardar Patel at one fifty હોવાને લીધે એકસો પચાસ યુવાનો એક સાથે શરૂથી અંત સુધી એ પદયાત્રામાં જોડાશે. અમુક સંગઠનો, અમુક આગેવાનો જ્યાં રૂટ પસાર થતો છે ત્યાંથી જોડાઈ શકશે, પરંતુ એકસો પચાસ યુવાનો એવા હશે જે શરૂઆતથી મળીને અંત સુધી એ યાત્રાનો હિસ્સો બનવાના છે.
સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં એનું આયોજન થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને અમદાવાદની સોળે સોળ વિધાનસભામાં જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ હોય, મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુ હોય, સુભાષચંદ્ર બોઝના સ્ટેચ્યુ હોય, આંબેડકરજીના સ્ટેચ્યુ હોય, ત્યાંથી શરૂ કરીને અમદાવાદ શહેરમાં દરેક વિધાનસભામાં ચાર કિલોમીટરથી આઠ કિલોમીટર સુધી આ યાત્રા જોડનું આયોજન થાય અને આ યાત્રામાં રાજ્યના અને અમદાવાદ શહેરના તમામ પ્રતિષ્ઠિત નાગરિકો જોડાય, યુવાનો જોડાય, ડૉક્ટરો જોડાય, વકીલો જોડાય. એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર એનું આયોજન કરી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ એનું આયોજન કરી રહી છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં નવી પેઢી સરદાર પટેલ અને મહાત્મા ગાંધીજીએ આ દેશની આઝાદી માટે એમને શું બલિદાન આપ્યું છે એ નવી પેઢી એનાથી વાકેફ થાય, એ જાણકારી મેળવી શકે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરી રહી છે. એમાં નવી પેઢી વધુને વધુ યોગદાન આપશે, વધુને વધુ તે લોકો જોડાશે.